તો અત્યારે જો ઝાકર હવે જરા જરા રહી છે ને આપણે સવારમાં ભેહું લઈ આવ્યા તો ચરતી હતી. તો અત્યારે બધી મંડાઈ ગઈ છે ચરવામાં. ને આપણી ગાડી ઊભી છે અહીંયા. ને આ બધી જો બધું આમાં અડધી ચરે છે, અડધી છે ને જો એમાં વહી ગઈ છે ખૂણામાં, બીજું આમણી વહી ગઈ છે બાવરિયામાં. ને આપણે ઊભી અહીંયા ખંજવાર કરવા, કેમ કે ધરાઈ રહી. આ ભેહુંને ટોલા થઈ પડ્યો. આપણે ગાડીને તમને દેખાડી દઈ. દેખાય? આ ટોલો છે ભેહનો, પડી ગયો. તો કે ટોલાને અત્યારે શું છે, ત્રાસ વધી ગયો છે હમણાં. દેખાણો? આવડો મોટો હોય ટોલા ભેહું. કેમ છે બાકી? ને આમાં હું બધીને એવા થઈ પડે અત્યારે, ટોલા થઈ પડે, પાછી લીખું થઈ પડે, ખોટી લીખું થઈ પડે ને એ રોગી જો આવી હોય. આ સફેદ કલરમાં જે દેખાય છે ને એ લીખું છે. બાકી જો આમાં જરા જરા દેખાતા હશે તમને. અહીંયા ટોલા છે, આ ટોલું છે, અહીંયા ટોલું છે. પણ એને ખેરવા બેહાય નહીં, કેમ કે એક પછી એક બચ્ચા દીધે જ રાખતા હોય. બધી જો રખડે અત્યારે. નાખવાની છે હવે પાણી ઉપર, કેમ કે 10 વાગી ગયા, તો ઘડીક એ રખડી જાય, રાઉન્ડ મારશે પાછો, એટલે પાણી ઉપર લઈ લેવું. પાણી પાય ને પછી ઘડીક વાર આવવા દેશું. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું રખડાવતા હતા બધાને, તો ભેહું પછી છે ને હવે પાણી ઉપર હાંકવાની છે ઘડીક વાર પછી. અને આપણે જેમ બધી અડધી અંદર વહી ગઈ છે ને આપણે હમણાં બોર ગોતતા હતા બોરડીમાં. હવે હું કરડી ગયો એમાં ખબર નથી પડતી, મેં કેમ બોર નથી આવતા. જો વાછડા બે એમાં ચડી ગયા છે ઘઉંમાં, સામે ખેતરમાં વચમાં ચરે. બે બે વાછડા જ છે. ઓલા ગીર વાછડા મૂકી ગયા હતા ને એ છે, તો હવે ખાઈ ગયા છે ઘઉં. બાકી જો આમાં ક્યાંય એકેમાં બોર તમને નહીં જોડે, નકર વરા સારું થાય તો કંઈક બોર તો હવા હોરે જ, બોર જ ન મળે ક્યાંય બોરડીમાં. કોક કોક દેખાય, બાકી તો છે જ નહીં. ચીણિયા બોર તો હજી આવ્યા નથી, મોટી બોરડીમાં આવે છે. જો ઓલી ભેહું ભાગવા માંડી હવે ઓલી બાજુ. તો આપણે જો બધી ભેહું નાખી લીધી, પણ આ રેડિયારે વાછડી ભેગી ચડી એવી. હવે એને રોડ ચડાવવાની છે, મૂકવા જવાની પાટી. આ બધા આવી ગયા.
કાલે સાંજે એક્સિડન્ટ થવાનો તો રહી ગયું, કેમ કે ભેહું જાતે છૂટો છૂટ ઘરે અને વાંહે ભાઈ ગાડી અંધારું જ રાજા થયું હતું, છૂટો છૂટ ચડાવતો હાલ્યો આવે. રોડ વચ્ચે ઊભો તો તોય દેખે નહીં. તો આપણી ભેહું બધે જો પાણી પાઈને પાછા આવી ગયા. બે ચાર આમની રહી ગઈ છે, બાકી આવે. એક વાછડી ભાગી ગઈ ને એક રહી ગઈ, વળી આ ભાગી આવી પાછી, એને જલસા પડી ગયા છે. હા, આમાં બપોર પછી ટ્રેક્ટર આવી જાય આપણે, તો પછી એમાં એને ભેગું કરવાની છે હાથી બધી. આપણે અડધા ભાગની આપણે ભરી જવાની, બાકી વધશે ને એ બધી ત્યાં અહીંયા હેઠા પર નાખવાની કહેતા હતા. એ તો મજૂર રાખશે ને ભેગી કરશે. તો આપણે સાંજે હવે જો બેઉને હાંકવી છે. અહીંયા હું બધા સ્ટોક થઈ જાય ને, આ પછી ગાડીવાળા આવતા અને એની હડફેટે લઈ છે. રાધા પણ આ ચડી એવી છે. રાધો આ તો ભાગશે હવે ઘરે, હવે ભાગી ગઈ. રાધા લગભગ હીટમાં આવે એવું લાગે છે. તો આપણે બધી જો ભેહું રાખડે છે ને આજે રાધા જો પહેલી ફેર આવી ગઈ ભેહુંમાં ચરવા માટે આવી. હા, બકાલો ખાય, રાધા સામે છે, પણ એને ચરવું નથી, ઠેકડા જ મારા. રાધુ લગભગ ખૂટી આવશે એવું લાગે છે, કેમ કે એક મહિનો થઈ ગયો આપણે વિયાણીની, એટલે એક મહિનામાં પાછી આવી જ જાય. અમુક હોય ન આવી શકે, ખોરાક ન હોય એટલે ન થાય શકે. આપણે ચરવા આજ પેલી ફેર અહીંયા આવી, ઘરે જ ભાગી જાય, ઘરની બહાર નીકળવાનું જ નહીં. અત્યારે કહ્યું ને દોડતી હતી આમને આમ ચકરું મારી. અત્યારે જાય છે આપણે રાધા પાસે. હમણાં તો આપણે નથી કરાવવાનું બીજદાન. આ વખતે કયો આવે આપણે ગીરનું બીજદાન કરાવે કે કાંકરેજનું? આમાં પાછળી દેશી છે રાધા. હવે ભાઈ ગઈ, હવે પૂરું. ન જાય, ન જાય, ગઈ હવે છૂટો છૂટ. આજે ઉડવાનું કઈનું ઘરે ભેહું માથે, એટલે લગભગ હશે ખૂટે. ઘરે ભાગે વાંધો એ છે કે આપણે રોડ પાસે અહીંયા જ છે, ઓછી નાખતી ગાડીઓ આવતી હોય ને ઠેકડો મારીને ભાગીને ઘરે જો અહીંયા હાસમાંથી તો વીમો રહે. રાધા આપણે જ્યાં પહેલી ફેરા છૂટી છે ઘરેથી. એ બસ શાંતિ હો. હાલે, વાંધો એ છે કે દોરી એને પગમાં બહુ આવે.
હવે ભાગ જા, દોરી માથે નાખી દે. હું આવતી જ નથી હવે, વાછડા પાણી ભાગી જાય ઘરે સીધી. હવે કાં દોરી છોડીને કાઢી લેવી જોઈએ, કાઢવાની દી એવી ખબર છે તો તોફાની બહુ છે. આ 3 વર્ષની ઓળખી છે, 37 મહિના થયા છે આને. 37 મહિના કાયદેસર થયા ને પૂરા. અને વિયાઈની ઊભી રહી ગઈ છે ખીલી, અત્યારે મહિનો થઈ ગયો એની. હાલા હા, કેરી ખા, કેરી ખા. ના નથી ખાવું જો, એને એમ કે પકડી મને બાંધી દે હે, બીજું કાંઈ નથી એને. હા હા કધું જો હવે આવે. આને થોડીક દવામાં પણ ઓલી કરતી હતી, હું દવા બેતો ને એટલે જરાક વધારે તોફાન કરે. હવે શાંત થઈ ગયો. છૂટી હોય તો એ સિંહણ બની નખવાનું, બાંધ્યા પછી હા બકરી. હા આ માલા ને કેરી ખાતો નથી ને એટલું તો ઉડાડી નાખે. તો આપણે છે ને ભેહુંને હાંકી લીધા છે, ધૂળની ડમરી ઉડાડતી જાય છે. અને આપણે છે અહીંયા ધૂળની એલર્જી થોડીક વધારે, કેમ કે આપણે આમાં ને ઓલું સલ્ફરવાળું છે ને ધૂળ ઉડાડે ને શરીર બહુ ગંધાય એનાથી. તો આપણે જો ભેહું બધીને ઉતારી દીધી અંદર, હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે મોર હોય જાય. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.